ગુજરાતમાં સંપૂર્ણપણે કંપની રાજ સ્થપાઈ ગયું છે. લોકશાહી ઢબે આપણા મતથી ચૂંટાયેલી સરકાર કામ કરે છે એ આપણો ભ્રમ છે. એનો તાજો પુરાવો એ છે કંપની રાજનો કે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાંથી એક હાઈ ટેન્શન લાઇન પસાર થાય છે. ખેડૂતોનો અસંતોષ છે એટલે ખેડૂતો સ્વાભાવિક વિરોધ કરે છે. તો કંપની માટે એટલો બધો પ્રેમ છે સરકારને, અથવા તો કંપનીને અધીન એવી રીતે સરકાર અને સરકારની પોલીસ કામ કરે છે કે ખેડૂતોને સવારે ઘરેથી ઊંઘેલા ઉઠાડી ઉઠાડીને વહેલી સવારે ભરી અને પોલીસ સ્ટેશને લઈ જઈ અને આખો દિવસ પોલીસ સ્ટેશને રાખે છે. આજે અહીંના ખેડૂતોને ત્રણ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં રાખવામાં આવ્યા છે. ખેડૂતોને પોતાની જમીન બાબતે બોલવાનો અધિકાર હવે કંપની રાજમાં નથી. આ વાત ખેડૂતોએ સમજી લેવાની જરૂર છે. હાઈટેન્શન લાઇનને લઈને ગુજરાતમાં ઠેર ઠેર ખેડૂતો ઉપર સરકાર અત્યાચાર ગુજારી રહી છે. એમને નિયમ પ્રમાણે આપવાનું થતું વળતર પણ ચૂકવાતું નથી, એની ચોખવટ પણ કરાતી નથી. કલેક્ટરો રીતસર હુકમ કરે છે, એમાં કાયદાનું ઉલ્લંઘન કરે છે. કલેક્ટર જ જિલ્લાની જમીન કિંમ નિર્ધારણ કિંમત નિર્ધારણ સમિતિનો અધ્યક્ષ છે. એણે જાહેરનામું બહાર પડે એ પહેલાં જે તે ખેતરોની જમીનની કિંમત નક્કી કરવાની હોય છે, જેથી ખેડૂત ગણતરી કરીને સમજી શકે કે એને શું વળતર મળશે. એક પણ કલેક્ટર, ગુજરાતનો એક પણ કલેક્ટર, ભૂપેન્દ્રભાઈ, તમારો એક પણ કલેક્ટર, ત્રીજી વાર કહું છું, વળતરની ચોખવટ કરતો નથી. પોલીસ પ્રોટેક્શન કંપનીને માગતાની સાથે આપી દે છે. નીચે માત્ર એટલું લખે છે કે નિયમ મુજબનું વળતર ચૂકવવું, એટલે કયો નિયમ, કઈ જંત્રી, કોણે કિંમત નક્કી કરી, ખેડૂતને જાણવાનો અધિકાર નથી. કંપનીઓને ગુજરાત તમે ગીરવે મૂક્યું છે. શું ધાર્યું છે ગુજરાતના ખેડૂતો સાથે તમે? આ પ્રકારના અત્યાચાર બંધ થવા જોઈએ અને ગુજરાતના ખેડૂત પર જ્યાં જ્યાં અત્યાચાર થશે ત્યાં આમ આદમી પાર્ટી મજબૂતીથી ખેડૂતોની સાથે ઊભી રહી અને છેલ્લે સુધી લડી લેશે. હું વાંઢિયાના ખેડૂતોને પણ આશ્વસ્ત કરું છું કે તમને જ્યાં અમારી જેવી મદદની જરૂર હોય તમે અમને કહેજો, અમે તમારી પડખે ઊભા હતા, ઊભા છીએ અને ઊભા રહીશું. કંપનીઓનું ગુલામ ગુજરાતને નહીં થવા દઈએ.